સુરત શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના. સુરતના ડિંડોલી ઉધનાને જોડતા બ્રિજ પર બની દુર્ઘટના. અજાણ્યા વાહનની અડફેટે આવી જતા પસાર થઈ રહેલા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. હેલ્મેટ પહેર્યા હોવા છતાં અકસ્માતમાં યુવકનું મોત નીપજ્યું. પ્રાથમિક દ્રષ્ટિએ ઓવરટેક કરતી વખતે અકસ્માત થયો હોવાનું હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે આ અકસ્માતને મામલે ડિંડોલી પોલીસે સ્થળ પર જઈ અને વધુ તપાસ હાથ ધરી છે.